પુષ્ય નક્ષત્ર પહેલા જ સોના ચાંદીએ ફરી એકવાર રેકોર્ડ તોડ્યો છે. પુષ્ય નક્ષત્રના એક દિવસ પહેલા તેર ઓક્ટોબરે સોના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સ્તરે પહોંચ્યા છે. India Bullion and Jewellers Association B J A અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ બે હજાર બસો ને ચુમ્માલીસ વધીને રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર જેટલો થયો છે. શુક્રવારે અગાઉ એક લાખ એકવીસ હજાર પાંચસો પચીસ હતો અને અમદાવાદમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર ચારસો પચાસને પાર પહોંચ્યો છે અને ચાંદીના ભાવમાં એક જ દિવસમાં રૂપિયા આઠ હજાર છસો પચીસ વધીને રૂપિયા એક લાખ તોતેર હજાર એકસો પચીસ પ્રતિ કિલો થયો છે. એટલે કે પુષ્ય નક્ષત્ર પહેલા જ સોના ચાંદીએ ફરી એકવાર રેકોર્ડ તોડ્યો છે. સોનું એક લાખ ત્રેવીસ હજારને પાર થયું છે, જ્યારે ચાંદી એક લાખ તોતેર હજારને પાર પહોંચ્યું છે.